નખ ઉપર ડિઝાઇન થાય અન બધા તો 8-8000 ના કરાવા છે તો મે 3000 ના કરાવું છું બે 3000 માં તો ઘરનું નું કરિયાણું આવી જાય લોકો તો BMW લઈને ફરતો છું મારે BMW લઈને ફરવાનું જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના તમારી વાત તો સાચી છે 3000 માં આપણું કરિયાણું આવી જાય તો તને એમ તો સમજાવું છું ગાડી ખોટા ખર્ચા ના કરાય અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય સારું તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ પણ મને ત્રણ હજાર આપો ને એટલે તું નહીં માનું એમ ને આપો ને બે તમારા વાદે તો દેવાળું ફૂકાઈ જશે મારું ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો